Ram Ram બધાની, કામ હાલે, મજામાં? સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. અટાણે હું આ બુર્જુમાન મોલમાં હે, થોડું કામ હતું એટલે ગેસ્ટ આવ્યા ના. એવો હું આ ગોતા ફીલીની સા હે, મને ખબર હે આ, પણ એવું માં જડતી નથી. ટૂંકમાં એક જણાને પૂછ્યું તો એ કે આખોરા હે. આ હે બુર્જુમાનનો મોલ. કોકને પૂછવું જોઈએ, પહેલાં સા ગોતેલા પછી કરીએ. ફીલી ફીલી કાં ગઈ? હા હા રહી, જા રહી. હાલો તો સા જડે ગો, ચા પાણી પીએ લઈએ પછી પાછા મળીએ. સા લઈ લીધો, એવા ગાડીએ જા. તમે આ મોલ જોવો, આ છે બુર્જુમાન મોલ. જ્યાં દિવાળીનું સેલિબ્રેશન બધું આજે રાખ્યું, દેવ દિવાળી સુધી રાખીએ પછી કાઢી નાખીએ. રેમન્ડ પણ હે બુર્જુમાન મોલમાં, રિવોલી લેડીઝ કુર્તા, આ અત્તરની પરફ્યુમ વાળો હે. આ પહેરવે દે બાપા, આના બાદ લેવાય નહીં. એ એક આપે ને એના પહેલા છ સાત તો ગિફ્ટ આપે. સો રૂપિયામાં તો સાત આઠ નો થેલો ભરી દે, પણ એ બધા નકામા હોય, એકેય લેવાય નહીં. એકદમ હાવ પાણી જ હોય ટૂંકમાં. જીયાડાનું જો કે એલ રાહુલ આનો બ્રાન્ડ એમ્બેસેડર લાગે. Apollo club, thank you. ઘડિયાળું લેવી હોય કોઈને તો મળે જાય.
સ્ટારબક આ હતી, પણ હવાર હવારમાં સ્ટારબક ભાવે નહીં, ફીલી જેવી મજા ન આવે. કઈ બાઈ ની કઈ ભાઈ કઈ ખબર નથી પડતી. લિફ્ટ આ બાજુ છે. સારું હાલો, તો એવું સા ગોતી લીધો, હવે પછી લિફ્ટ ગોતવાની. કઈ લિફ્ટમાંથી આવ્યા હતા એ જ લિફ્ટ પાછી પકડીએ તો હેલું પડે, નકર પાછા ધાંધિયા થાય, જડે નહીં ઘડી ખમું. ઓકે ચાલો, તો પછી આગળ આગળ મળીએ પાછા. હાલો તો વટાણે આવ્યા અમે, શેખ ઝાયદ રોડ છે આ, શાંગ્રીલા હોટલ.
હાલો, તો અમે અટાણે આવ્યા દુબઈ ડિઝાઇન ડિસ્ટ્રિક્ટ, જ્યાં ગાડી પાર્ક કરી દીધી. આ ફોર્ચ્યુનર છે ને આ છે દુબઈ ડિઝાઇન ડિસ્ટ્રિક્ટ. આનો મતલબ કાં છે ખબર? હું તમને કાં દુબઈ ડિઝાઇન ડિસ્ટ્રિક્ટ મતલબ કે કઈ ડિઝાઇનનું હોય, મતલબ કોઈ ડિઝાઇનર હોય મોટા મોટા, મતલબ કોઈ કપડાનો ડિઝાઇનર છે ગો કે પછી કોઈ કંઈ ખાવા પીવાનો ડિઝાઇનર છે ગો કે પછી કોઈ ગાડીઓનો ડિઝાઇનર છે ગો કે, તો આ ડિસ્ટ્રિક્ટ છે એનો આખો, બધા ડિઝાઇનરો આ બેઠા હોય. જ્યાં આમાં જો આમાં છે બધા ઘણા કપડાના ને જો કપડાં ટીંગ્યા એ બધા કપડાના ડિઝાઇનરો છે. તો આ છે દુબઈ ડિઝાઇન ડિસ્ટ્રિક્ટ. એનો એક આખો ડિસ્ટ્રિક્ટ અલગ આપી દીધો કે બધા ડિઝાઇનરો તમે આ બેઠા રહ્યો અને બેઠા બેઠા ડિઝાઇનો નવ્યું નવ્યું બનાવ્યા રાખો જે તમને ખૂજે. આ એનું પાર્કિંગ છે, પાર્કિંગ મફત છે, એ વાત ખુશીની છે. હવે આ દમાકના ઓલા tower four in one Paramount. અમારે દુબઈમાં દી આથમે ગો અટાણે. કઈ ફ્લાઇટ છે ખબર પડે? ઊભી ત્યારે કાં હતા નહીં દેખાય એટલે તો કેટલી સ્પીડમાં છે. કેવો મસ્ત વ્યૂ આવે સનસેટના. અમે આગળ એ જ જોતા હતા. જો અટાણે બધા છૂટ્યા છે ડિઝાઇનરો, એ જાય ધીરે ધીરે. અમારે થોડું કામ હતું તમે આ આવ્યા. કંઈ ડિઝાઇનમાં મેળ આવે તો હમણાં કોઈ રાખે તો ડિઝાઇનો કરવામાં, પણ નહીં મેળ આવે કંઈ. હાલો તો ગાડી ચાલુ છે, ગાડીમાં બેસી જઈએ. અડધી કલાકનું કામ છે, પતે એટલે પછી નીકળીએ. હાલો તમે આવ્યા હતા એકેડમી સિટી, ઓલા ભાઈની હોસ્ટેલમાં મળ્યા, એને મળ્યા ને જ્યાં આપણું આ સ્વદેશ રેસ્ટોરન્ટ આ નવું ઓપન થયું એકેડમી સિટીમાં, એ એકેડમીને જ સોરી આનું નામ એકેડમી છે, એમાં સામે દેખાય એ છે. જા, આનું નામ છે સિલિકોન ઓએસિસ. સિલિકોન ઓએસિસમાં જો આ સ્વદેશ પ્યોર વેજીટેરિયન રેસ્ટોરન્ટ ખોલ્યું, કરામા બ્રાન્ચ છે એ જ પણ પોરબંદરવાળાનું જ છે, જગદીશભાઈ થાનકીનું. તો ના જઈમાં બહુ મસ્ત મજા આવે ગઈ ને બસ એ હમણાં એ ઓલા લોકો આવે પછી નીકળી ત્યાંથી જવાનું છે પાછું એવા સામે જ્યાં બધી હોસ્ટેલો છે સામે દેખાય ને યુનિવર્સિટીઓ, ના જાય ભાઈને ઉતારી દી હું હોસ્ટેલમાં છોકરાને, પછી જોઈએ આગળ આગળ કીક ને કીક કરી હું. જો આ છે આખો એકેડેમિક સિટી. ઓલે સામે આ જે દેખાય ને હોસ્ટેલ છે મેરિયાડ, પછી આ બીઆઈટીએસ બીટ્સ બિરલા ઇન્સ્ટિટ્યૂટ, પછી આ કઈ છે university of university of Birmingham. આ બર્મિંગમ છે દુબઈ. આ બધી યુનિવર્સિટીઓ જ છે. આ આ પાર્ક છે. આ ટૂંકમાં બધી હોસ્ટેલો છે. જો ઓલી બીઆઈટીએસ છે, બિરલા ઇન્સ્ટિટ્યૂટ. આ બધી હોસ્ટેલો જ છે એટલામાં, હોસ્ટેલો, યુનિવર્સિટીઓ, કોલેજો એ બધું. ચાલો તો ઘડીક આ ટાઈમ પાસ કરીએ, પછી પાછી નીકળીએ આગળ. હાલો તો ગેસ્ટને ડ્રોપ કરી દીધા હોટેલે, એવું નીકળીએ જાય સીધા પાર્કિંગ આપણા. ગાડીમાં કઈ આ પેનડ્રાઈવ બેનડ્રાઈવ હે નહીં મારા પાસે, તેમાં કઈ દેકારો કરા. એફએમમાં કઈ હિન્દી વાંખે, એમાં પાછા ઓલા યુટ્યુબમાં મૂકાના કોપીરાઇટ આવે. અલે હા કઈ થોડું કઈ રાત કે રોકાવું.
હાલો, આપણે છે ને થોડુંક હજી કામ આવે, હું ઘેર નથી જવાનું, મીના બજારમાં જવાનું છે. એક પિકઅપ છે મીના બજારમાં છે, તો મીના બજાર જઈએ, પછી ત્યાંથી પિકઅપ કરી લઈએ, પછી ઘેર જવાનું છે. ટોયોટા.